હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જામુન સોસ. તો ફ્રેન્ડ્સ, આ જામુન સોસ તમે વરસાદમાં બહુ જ સરસ લાગે છે. એકવાર તમે આ જામુન સોસ જરૂરથી ટ્રાય કરજો અને તમારા નાના બાળકોથી લઈને મોટા બધાને ભાવશે જ. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો તેને લાઇક કરી દેજો, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે જામુન સોસ બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જાંબુ લીધા છે. તો અહીંયા જાંબુને આપણે પહેલાં ધોઈને સરસ રીતે આપણે પહેલાં કોરા કરી લીધા છે. હવે આપણે એનો પલ્પને આપણે આ રીતે બધો પલ્પ અલગ કરી લઈશું અને ઠળિયાને આપણે અલગ કરી લઈશું. તો આ રીતે હું બધા જાંબુનો પલ્પને અલગ કરી લઈશ. ફ્રેન્ડ્સ, બજારમાં આપણે બે ટાઈપના જાંબુ મળતા હોઈએ છીએ કે જે મોટી સાઇઝના જાંબુ હોય છે તો એ એટલા બધા મીઠા નથી હોતા, પણ તમે જો દેશી કે એટલે કે મીડિયમ સાઇઝ, નાની સાઇઝના જાંબુ લાવશો ને તો બહુ જ સરસ મીઠા હોય છે અને તેનો જાંબુનો સોસ પણ બહુ સરસ બનશે. તો આ રીતે હું બધા જાંબુના પલ્પને અલગ કરી લઈશ. અને ફ્રેન્ડ્સ, અહીંયા હું ચાર જણ લોકો માટે જાંબુ સોસ બનાવું છું, એટલે કે તમે તમારા જેટલો પણ તમારે બનાવવો હોય તેટલો તમે જાંબુ લઈ શકો છો. તો આ રીતે હું બધા જાંબુનો પલ્પને અલગ કરી લઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો, હું આ રીતે બધું જ જાંબુનો પલ્પ અલગ કરી લીધો છે. તો તૈયાર છે આપણા બધું જ અઢીસો જેટલા પણ જાંબુ આપણે લીધા હતા એનો બધો પલ્પને અલગ કરી લીધો છે. તો હવે અહીંયા હું એક મિક્સર જાર લઈશ અને મિક્સર જારમાં બધું જ આપણો આ જાંબુનો પલ્પને ઉમેરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધો જાંબુનો પલ્પ છે આપણે એમાં ઉમેરી લઈશું અને હવે એમાં આપણે બે ટીસ્પૂન ખાંડ ઉમેરી લઈશું. ફ્રેન્ડ્સ, તમારે જો તમે અહીંયા થોડુંક ટેસ્ટ કરવાનો, પછી તમારે ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. તો અહીંયા મેં બે ટીસ્પૂન ખાંડ ઉમેરી લઈશું, પછી તેમાં પાણી, એકદમ ઠંડુ પાણી ઉમેરીશું અને તમે ફ્રેન્ડ્સ તમે બરફના ટુકડા પણ ઉમેરી શકો છો. ફ્રેન્ડ્સ, મારાથી એક સ્કીપ થઈ ગયો છે, તેમાં મેં અહીંયા સંચર અને લીંબુ આપણે ઉમેર્યું હતું, એટલે કે તે મારાથી વિડીયો સ્કીપ થઈ ગયો છે, તો તમે જરૂર ઉમેરજો. તો હવે અહીંયા આપણો જામુન સોસ તૈયાર છે. તો ગ્લાસને પાણીમાં ડીપ કરીશું અને આ રીતે મીઠામાં થોડુંક સજાવી લઈશું અને આપણો આ જામુન સોસ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમે જોતા જ મોઢામાં પાણી આવી જશે અને આ તમે સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી લાગે છે, બાળકોને તો બહુ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી ગમતી હોય તો ફટાફટ તેને લાઇક કરી દેજો, વધારેમાં વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો thank you so much.